રાપર શહેરમાં જૂની અદાવતમાં જીવલેણ હુમલો, પોલીસ દ્વારા ફરીયાદ ન નોંધાયાના આક્ષેપ. રાપર શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા વિનોદ પ્રભુરામ મહારાજ પોતાના મોટા ભાઈની દુકાન બાજુ બેઠા હતા, ત્યારે અસામાજિક તત્વોને ભૂંડી ગાળો બોલવાની ના પાડતા ત્રણ શખ્સો હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત ફરિયાદીને સારવાર અર્થે સામખિયાળીની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને ત્રણ દિવસ વીત્યા છતાં એ પોલીસ ફરિયાદ ન લીધીના ઈજાગ્રસ્ત આક્ષેપ કર્યા હતા. આવા અસામાજિક તત્વો પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો વધતા ક્રાઇમને આમંત્રણરૂપ સાબિત થશે. હુમલા બનાવમાં સંડોવાયેલા અસામાજિક તત્વો ઉપર અગાઉ પણ ગુનાહિત પોલીસ કેસ પણ છે. રાપર પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો ઉપર કાયદાનો પાઠ ભણાવવું જોઈએ, જેથી કરીને ફરીથી આવી ઘટના ન બને. ઈજાગ્રસ્ત વિનોદભાઈ પ્રભુરામ મહારાજે પોલીસ સામે કામગીરી ન કરવાના આક્ષેપ કર્યા હતા. Report by Gani Kumbhar.
એમાં એ દુકાન આવીને ગારું બોલવા માંડ્યો, હસમુખ ભીમા વાઘેલા.
હમ પછી
એટલે મેં કીધું ગારું અહીંયા ન બોલ. મારી ભત્રીજી દુકાને હતી નનકી, અને જેમ તેમ ગારું બોલવા માંડ્યા. એટલે મેં ગારું ન બોલ. તા વાહે એ એનો કાકો દોડીને આવ્યો. એનો કાકો આવ્યો, એનો ભાઈ આવ્યો, નનકો દોડીને આવ્યો, તો એને ધ્યાન રાખ્યો અને મને લાકડી માથામાં હણી ગયા. એ માથામાં અહીંયા ટુંબલીમાં, બીજે ક્યાંય નહીં, અહીંયા હણી ગયા. એટલે મને આવી ગયા ચક્કર, હું પડી ગયો અને એ વાંહે ભાગ્યો.
હમ
વાંહે હોસ્પિટલ લઈ ગયા, આરે લઈ આવ્યા મારા કાકોનો, મતલબ મારા ભાઈની. એટલે એ હોસ્પિટલ લઈ ગયા. હું એ જાણ કરી તો પોલીસવાળા કોઈ આવ્યા નહીં. હજી સુધી કોઈ પોલીસવાળા કોઈ હજી સુધી નમણો નથી વાર્યો.
કો તો કોઈ
અઢાર ઓગણીસ વીસ ત્રણ દી થયા, હું અહીંયા આવ્યા ત્રીજે દી, નમણો વાર્યો નથી.
નથી.
ના, હજી કોઈ લેવા જ નથી આવ્યા.
અમારી ફરિયાદ.
હવે હવે એનું શું કરવાનું? ના, ફરિયાદ લેવા આવી જ નથી પોલીસ.
મારું નામ રાજ રમેશભાઈ મસુરિયા. બનાવમાં સાહેબ એવું હતું કે આજે ઝઘડો થયો ને એના ત્રણ દિવસ પહેલાં અમારે રોડ બાબતે ઝઘડો થયો હતો. રોડ બાબતે ઝઘડો ઝઘડો થયો એટલે એમાં આપણે કીધેલું કે તમે લેવલ રોડ કરો, એમાં તમે લેવલ રોડ કરો. તો એ બાબતે પછી એ વઢવા ઉપર આવી ગયા હતા, પણ ત્યારે આપણે કીધું જવા જવા દે, આપણે તે દી જતું કર્યું એમ. તો પછી આજથી ત્રણ દિવસ પહેલાં ત્રણ દિવસ પહેલાં હસમુખ ભીમા વાઘેલા એની દુકાન ઉપર આવ્યો. હું દુકાન ઉપર હતો. દુકાન ઉપર આવીને ગારું બોલવા માંડ્યો. ગારું બોલવા માંડ્યો એટલે મારા કાકાએ કીધું કે તું ભાઈ અહીંયા ગારું ના બોલ, એવી રીતના કીધું. ત્યાં પોતે પાછો ઘરે જઈને લાકડી લઈને એના કાકા, એનો ભાઈ અને પોતે ત્રણ જણા આવ્યા. ત્રણ જણા આવીને પછી માથાકૂટ કરવા માંડ્યા. માથાકૂટ કરવા માંડ્યા એમાં પછી મારા કાકા વિનોદ પ્રભુરામ મસુરિયા એ અમને મુકાવા આવ્યા. મુકાવા આવ્યા એમાં પછી મહેશ ભીમા વાઘેલા, આંબાજીવણ વાઘેલા એ બંને પકડી અને હસમુખ ભીમા વાઘેલાએ લાકડી મારી મારા કાકાને પણ કરેલી છે, પણ પોલીસ આવતી નથી. અઢાર તારીખે હા એમએલસી કરેલી. ફોન કરી છે તો એમ કે આમ છે ને તેમ છે ને એવી રીતનું કરે છે, કોઈ આવતું છે નહીં બરોબર. ફોન ઉપર ફોન કરી છે તો કોઈ રિસ્પોન્સ આપતા નથી સામો.
હા, આગળ જો આ ફરિયાદ નહીં લે તો અમે એસપી ઓફિસે જાણ કરશું, બરોબર? અમે આગળ જશું. બીજા કાકાને સમજી લો ને દસથી બાર ટાંકા આવેલા છે, એટલે એટલું બધું લાગેલું હોય.